એક કિલોમીટર પીછો કરી પોલીસને ઘેરી લીધી. અમદાવાદમાં પોલીસ કર્મીએ દારૂના નશામાં વેનથી ટક્કર મારી લારી ઊંધી વાળી હોવાનો આક્ષેપ. લોકો ભેગા થતા અધિકારીઓ દોડતા થયા. તથ્ય પટેલની હાઈકોર્ટમાં રેગ્યુલર જામીન અરજી આજે સુનાવણી. હાઈકોર્ટમાં ડિસ્ચાર્જ અરજી પેન્ડિંગ હોવાથી હજી સુધી ચાર્જ ફ્રેમ થઈ શક્યો નથી. બ્રિજ ઇન્સ્પેક્શન માટે ખાસ ક્રેન આવશે. એસપી રિંગ રોડ પર ભાટ, વટવા, કમોડ અને શીલજ બ્રિજ નીચે બારીકાઈથી તપાસ થશે. એક પણ બ્રિજને સમારકામની જરૂર નથી. સુપર સ્વચ્છ લીગમાં સુરત, ગાંધીનગર, મોટા શહેરોમાં અમદાવાદે બાજી મારી. સ્વચ્છતા સર્વેક્ષણમાં ગુજરાતના ત્રણ શહેર સામેલ. દિલ્હીમાં રાષ્ટ્રપતિ હસ્તે એવોર્ડ એનાયત. હવે કોર્પોરેશનમાં લાલિયાવાડી નહીં ચાલે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એઆઈ બેઝડ હાજરીનો ટૂંક સમયમાં અમલ કરાશે. સફાઈ સેવકોની ગ્રુપમાં હાજરી પુરાશે. માલિક પીવે ત્યાં સુધી બેસી રહેવાનું દમણ. ગુજરાત પોલીસથી બચવા કાર માલિકોનો નવો કિમિયો, પંદર હજારમાં ડ્રાઈવર ભાડે રાખે, ઘર સુધી છોડવાનું કામ.